નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી વડોદરાના શિનોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર શાખા અને શિનોર નગરના ઘણા બધા ભાઈઓ, બહેનો અને માતાઓએ, બાળકોએ લાભ લીધો. ખાસ કરીને કાર્યક્રમ એક વ્યસન મુક્તિ, વિકારોથી મુક્તિ અને ભારતને સ્વર્ણિમ બનાવવા માટે દરેક ભાઈઓ બહેનોનું પોતાનું શું યોગદાન છે એ વિશે બ્રહ્માકુમારી ધરતીબેનને સમજાવ્યું અને દરેકને વ્યસનોથી મુક્ત કરવા માટે આજનું જે યુદ્ધ ગેરમાર્ગે જઈ રહ્યું છે તેના અનુસંધાનમાં પણ જણાવવામાં આવ્યું. ખાસ કરીને હવે રક્ષાબંધન આવશે ત્યારે સર્વને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા સાથે સાથે વ્યસનો છોડવાનું સુંદર કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે, જેમાં સ્કૂલ કોલેજમાં સર્વને આ વાત સમજાવવામાં આવશે. ઐશ્વર્યા સેવામાં રાજયોગની બ્રહ્માકુમારી ધરતીબેન શિનોર સેવા કેન્દ્ર સંચાલિતા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવશે. આવો જાણીએ શિનોર સેવા કેન્દ્ર સંચાલિતા ધરતીબેન શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati ચેનલ પર શિનોર વડોદરાથી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર શાખાએ આજે ખૂબ જ ધૂમધામથી સદગુરુવારે ગુરુ પૂર્ણિમા અર્થાત ભગવાન શિવ, જે સદગતિ દાતા છે, મુક્તિ જીવન મુક્તિ દાતા છે, જે મુક્તેશ્વર છે, એમની આરાધના કરી અને ખૂબ સુંદર જ્ઞાનનું શ્રવણ કર્યું. સાથે સાથે ભાઈ બહેનોએ ઘણા બધા વિકારો છોડવાનો એક સુંદર પ્રતિજ્ઞા કરી અને બ્રહ્માકુમારી મેડિકલ વિંગ દ્વારા એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે શિનોર શાખા દ્વારા પણ હવે સ્કૂલોમાં, કોલેજોમાં, આસપાસના સ્લમ એરિયામાં એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને એનો ઝુંબેશ, એનું અભિયાન ચાલશે. તો સર્વ ભાઈ બહેનોએ આમાં ભાગ લેવા અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે. ઓમ શાંતિ.